સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી પીએસઆઈ ના કોન્સ્ટેબલ દોડ બાબતે hasmukh patel દ્વારા કરાઈ છે બીજી એવી જાહેરાત. વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયથી લોકો રાહ જોઈને બેઠા છે તેવામાં hasmukh પટેલે બીજી એક જાહેરાત કરી દીધી છે. ખાસ કરી જે લોકો દોડની તૈયારી કરે છે, ખાસ કરી પીએસઆઈ અને કોન્સ્ટેબલ આ બંનેની જે તૈયારી કરે છે તેવા લોકો માટે સૌથી મોટા એવા સમાચાર છે. વધારે સમય નથી લેવો, ડાયરેક્ટ પોઈન્ટ ઉપર આવી છે, જેથી કરી તમને બધી જ માહિતી મળી જાય. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. પીએસઆઈ તથા લોકરક્ષક બંનેમાં જેમણે ફોર્મ ભરેલા છે તેવા ઉમેદવારોએ બંને માટે એક જ વખત શારીરિક કસોટી આપવાની રહેશે. ઘણા બધા લોકો વારે વારે એક પ્રશ્ન પૂછતા હતા, તો તમને જે છે માહિતી મળી ગઈ હશે. સાથે સાથે જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની તૈયારી કરે છે, ટેસ્ટ સિરીઝ પણ ચાલુ છે, આમાં જોડાવવું હોય તો જે છે પ્લે સ્ટોરમાં જઈને એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાનું છે, TRICKY KNOWLEDGE. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, અથવા તો જે નંબર આપેલો છે 9427437419, આ નંબર ઉપર જઈ અને હાઈ કરીને એક મેસેજ છોડી દેવાનો છે, રાઈટ? તો આશા રાખીએ તમને માહિતી પૂરી મળી ગઈ હશે. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.